આજ તો મારો શું બે તો વરસ છે ને, અરે મારે કોઈ ભેળા થવા આવ્યા નહીં. આજ તો રોમ રોમ કરવા હવે ચાલ આજે ફોન કરવા દે ને મને તો, પછી વળી પાછું મારે કોમ છે વળી પાછું. હેલો રમતુજી, કેટલે રહ્યા? પૂળા વાળવા જતા રહ્યા? એટલે બે હતા વાળા દાડે, એટલે પણ પછી જિંદગી પૂળા જ વાળે છે પછી. હે તો એટલે રોમ રોમ કરવા આવવું પડે કે ના આવવું પડે? ખાઈ ના આવો છો એમ? સારું સારું, આવો હડો. એ હા, અને પાછા પેલા કહેતા આવજો મણીલાલીને. એ સારું. એ હા, આગેવાનને ફોન કરવા દે ને પાછા તો વળી કે હશે જ નહીં, સમાધાન કરવા જતા રહ્યા છે. હેલો આગેવાન, ચોય છો? હે હા, તમે તો ઘેર રહેતા જ નહીં હોય કે દાડો બેસતા વાળા દાડો તો ઘેર રહો. અત્યારે આજ તો રોમ રોમ કરવાના નહીં. હા હારું, આવો હડો. કેટલો વાર થાય? એવું છે? આવો તાર હડો. હા.
મણીલાલ,
હા આખો લ્યા.
ફરવા નહીં આવું?
ના ના લ્યા પૈસા નહીં હાલતો.
ચમ? એટલે તા પાસે તો કદી પૈસા જ દેવો હતા.
પણ આખું મારે પૈસા જ નહીં હોતા હમણાં.
તો હવે મૂકો એમ કર, તું એક કામ કર, તું છે ને બેસતા વાળા તારે કૂતરાને થોડોક રોટલો નાખવાનું ચાલુ કર.
શું અમે નાખું છું લોટલો તો
મેં જ કદી પાડ્યો નહીં તાર તને.
પછી સોનો સોનો નાખું.
એ સોનો ના ગણાય, બધાને પાડતા નાખે ને તો પૈસા આવે.
તું પૈસા નું કોક કર કે.
પૈસાનું તો પોપટલાલ પાસે જાતા હું તો લઈને આવ્યો.
ના નહીં નહીં આવું, પૈસા માગશે તો.
ચમ માગે છે?
હોય
હું હમણાં લઈને આવ્યો, આજ જાવું છે ફરવા એટલે લેતા હાલશે પૈસા.
શું કરતા કરો?
ચમ
એટલે એ આખો દાડો ના હાલે, હજી પેલા નહીં હાલે નહીં પાછા મેં.
એવું એમ?
હોય
તો પાછા તો હાલવા પડે કે એમને એમ ચોથી હાલે તમારે.
પણ હમણાં હતા નહીં, રોજ હજી ભરાયું નહીં પાછું. રોજ ભરાય ના આલું એને.
એવું એમ?
હા
જાવું નહીં હમણાં કીધું, ફોન આવ્યો ને તમારે.
ફોન તો આવ્યો નહીં, પણ ચમ ચમ જાવ નહીં તારે તઈ જાતા હો.
ચમ જાવું છે? હેડો ને જાતા. ના ના, તમારે લઈ જાવ છે. હેડો હેડો, હું સેટિંગ કરાવું પૈસાનું.
ના માને આવું
હેડો હવે ફરતા હોય તો વળી બેસતું વરસ એટલે તમે લઈ જાવ પડે.
ચોમણા જ પણ પૈસા
પોપટલાલ લઈ જઈએ.
ને મારે નહીં આવું રાજો કે એટલે હમણાં તારે પૈસા માગશે પેલા.
ચમ પણ ને માગે? હેડો તો હું કેવું, હેડો
તમે એ લઈને આવ્યા રૂપાના.
હેડો ને તો હું સેટિંગ કરાવું પૈસા.
ફોન આવે છે તો બે તો વર્ષ જ આવે છે મને તો.
રમતુજી રોમ રોમ રોમ.
ઓહો, આવો રો, આવો રામ રામ, આવો રામ રામ.
આવ.
એટલે પોપટજી નો ફોન આવ્યો તમારે આવ્યો તો
ફોન તો નહીં પણ હોય ને કીધું તું હોય પણ તમે જાતા હો કે
એમ તો અહીંયા જવાનું કીધું છે. ચમ
ના લઈ જવા છે હોય,
માં નહીં આવું, થોડા પૈસા માગે
ચમ નહીં આવું એટલે? એટલે પૈસા બદલે નહીં ફોન કર્યો, બે હતું વરસ નહીં ખબર.
તારે. મને ખબર તમારે કદાચ માગે તો એ તો મને ખબર છે.
હાલ તો રોમ રોમ કર્યા તો વીરી જાય છે
દિવાળી સારી છે પણ હું શું કહું, થોડા પૈસા આલો ખુશીના,
એમ. હા એટલે તમે તો વળી આખો દાડી પૈસા જ ગોતતા હો તો
ફરવા જ આવશે વાઘુન બેન.
ફરવા જવું હોય તો ઉછીના લઈને જવાનું હોય, એ તો ધંધો કરવો પડે.
તારે
વાત કરો છો
ધંધો જ કરે છે
ઉસીને લઈ ના જવાય.
તારે ઉછીના લઈને ફરવા જવાનું હોય,
હમ
તારે, તે પાછા આ લોકો નહીં લઈને જતા રહો.
વાત કરો છો હજી પાછા તો હાલી રહ્યા તમે.
ઓય હેડો.
હા બરાબર.
પરે જો ખરી
પોપટલાલ, પોપટજી,
પોપટજી.
ઓહો, આવો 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 આવો, મજા આવો.
આવો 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 આવો. હા મજા મજા મજા.
હા ઓ રામ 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 રામ, બસ શાંતિ છે
કેમ છો કો?
હા
હો. ચમ
એ મણીલાલ,
મણીલાલ,
હા
આવો આવો.
રોમ રોમ તો કરો.
મણીલાલ, પેલા બાજી હતા
તમે ચો ભરો છો
એટલે એ બે તો વરસ છે પણ આમ.
હે હે એલા પણ પેલા બે હતા વાળા દાડા લઈ ગયા હતા.
રમતુજી?
હા
તમે લઈને આવ્યો
એટલે આ એ મૂર્ખો જેવો લાગ્યો મને.
તો હું તેમ જ આવતો નતો.
બેતા વર્ષના દાડે પૈસા માગે છે.
તમે કોક હું હેડું રહો.
એ તો હું સમજાવું છું. બેતું તમે બેતું તમે
પણ રમતુજી શું નામ આવ્યું? પેલા બે હતા વાળા દાડા લઈ ગયા હતા, બીજું બે હતા વાળા આવ્યું.
એટલે પણ આજના દાડે તમે રવાજો માગવાનું, કાલ માગજો.
હમ
હા હડો હવે તમે કહો હાર નહીં જોતા, હવાર હાલ દઉં
તારે
અને પોપટલાલ, આપણે પરખો બાચી ગયા.
બસ. હા ઓહો, પરખો બા બીજા પેલી જીવાઈ જતા રહ્યા તારે તમને નહીં ખબર?
હા પેલી દિવાળી તો કોઈ ખબર નહીં મન તો.
હા તો તમે તો જો ખબર હોય તારે, તમે બહાર ગયેલા હતા.
હા એવું એમ.
હા કેવું ચાલે છે કહો?
હાલ તો બરોબર ચાલે. મેં કીધું પરખાબાર વળી ભેળો થતા, પણ તમે કોઈ પરખોબા પેલી દિવાળી
ના ના ભાઈ તો જતા રહ્યા, ભેળું થવું છે તો ઉપર જવું પડે મારું શું.
ઉપેર તો નહીં જાવ.
હે ઓય અંદર ટિકિટ કઈ કપાઈ ગઈ ઓય તમારે અંતુજી કેવું ચાલે છે?
હાલ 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 નહીં જાવ, તો વાર વાર છે. એવું છે.
બસ આપણે શાંતિ છે હો.
બસ તારે. અને હવે કોઈ આયોજન બીજું કરી નાખ ને?
શેનું પાછું આયોજન વળી?
તેમાં નવું વર્ષ ફરવા નહીં જાવ?
ઓવે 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 ફરવા જવાનું એમ ને?
હો તારે
ફરવા ફરવા જાવું છે તો
ફરવા જવાનો વિચાર છે.
ચમની દાખલ તો
અલા તો પ્લાન અલગ રાખ્યો છે.
હે હા
તાર તો છે ને આ બધા કોમ કરી કરીને થાચા છે, એટલે વિચાર છે એટલે દુબઈ જવું છે.
ઓવે હા હે પણ એવો
દુબઈ જવું છે.
એટલે દુબઈ જવું છે?
પ્લાન હોય
હા
આપણે તો નહીં ડૂબે. હો, અમારે તો જીબાનો છે, વાત કરો છો.
એટલે રમતુજી, રમતુજી
એટલે દુબઈ
હે
એમ નહીં, એ ફરવા જવાનું કે તારે ભાઈ
તારે
ફરવા જવાનું કું છું.
એટલે પણ દુબઈ ક્યાં ફરવા જવાનું આવે?
દુબઈ નહીં, દુબઈ ફરવા જવાનું બેસતા દાડે.
દુબઈ શહેર છે એક.
ઓય શેર પેલું શેર કે છે આ તો
ડૂબે તાર એમ કે કે તાર શું ડૂબી જાવ છે વાત કરે છે.
હા એટલે દુબઈ ફરવા જવાનું કું છું એમ.
એમ કો કીધા.
હા તો એમ કે ખડ પાડી થોડો
હા હા
બાપુજી કોકે આપણે થોડું પેલું પૈસાનું હોય ચાલે.
એટલે તમારે આબાન છે
આવા વળી બધા હારી એમ શું
તો આપણે મણીલાલને થોડો ટેકો કરી દઉં.
શેનો ટેકો વળી?
પૈસાનો.
એટલે થોડુંક ભાડા એમ.
ઓહ તારી રમતુજી, એટલે તમે કોઈ કે માગતા નહીં, હવે મારે માજ માજ કરે, શું કરું કો હવે?
હા, ફરવા જવું છે, થોડા વાલો પૂછી ના હોય તો.
હારું હડો ને આલી બસ તમારે શહેરમાં આલુ છો પાછો લાય.
કશું હતો નહીં, પણ મારે કયો પ્લાન છે ખબર છે?
હા પાછો. હા
પેલું ઊંધાડું છે તો નહીં,
હોય હોય પેલું વેસી મારું છે ને
એટલે વેસી મારવા નહીં વાત કરતો, એમાં ઝાડ વાટવાનો પ્લાન છે.
તારે.
હું તો
ઓહ તારી, તમારે શું કેવું છે?
વળી જતા રહેવા તો શું?
હે
હા, પૈસા આવતા તો અહીંયા જતા રહે, ભાડો ખર્ચો એ ઉઠાવશે.
પૈસા આવતા તો નહીં તારે અમે તો.
એટલે પણ બાર મહિના મજૂરી તો કરે છે, કોક દાડો નવરા રાખ નહીં તો હોય.
એમ ને આપણે દુબઈ જવાનું છે કે નહીં, ખર્ચો હીરા ઉઠાવશે રો આપણે વાટવા જા હતો.
હે રમતું તમારે ખર્ચો?
હવે આપણો ખર્ચો
હા તો આવશે પાછો.
હા
બરોબર ને?
તો પાછા દાંતડા લાવવા પડશે ને, અમારે તો બોખલી દાંતડિયું છે પાછી.
દાંતડો તો લાયો, પણ ફરવા દાવા નહીં મળે, પાછું વાટવાનું છે.
હોય
વાપર્યો?
એટલે વાઢી રહ્યા તાર જા.
હા, વાઢીને દાહા કીધો.
હા વાઢીને જા આપડી.
એટલે હોજ પડશે પાછું.
હે એ તો રાતના જા આપણે તો ગાડીઓ ઘણી મળે છે.
હોય
હા
ઓહો, રમતો છે.
તો બરાબર. આવો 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 રામ
આવો આવો આવો, કેમ છો કો?
આવો રામ રામ.
આવો રામ રામ રામ
આવો રામ રામ.
આવો
આવો રામ રામ.
આવો.
આવો આવો રામ રામ.
લ્યો
ઓહો,
બે
લ્યો, તમારે તો વળી પાર જ આવતો નહીં.
એટલે રમતો ગામમાં હતો, હજી વાર થઈ ગઈ.
તારે શું
શું ગામમાં હતો ખબર તો હોય, કઈ ફોન કર્યો સર?
હા
હજી પેલા જ હતો રમ રમ કરવા, પણ એક ઘરે બાકી રહી ગયું હજી.
એમ
એવું હોય.
ઈ વળી પટેલ આબુ દુખ પાછું.
હા
ના ના, ફોન તમારો આવ્યો તો આવતા રહ્યા.
હવે હા
પોપટલાલ, આમ પરખોબા આમ ચી ટેમે ગયા તા?
એ તો બપોરા ના જતા રહ્યા છે.
એમ મને તો પાછું બધું બહુ અભરે છે પરખોબા.
હોય હોય એમ તો પાછા
એવું હતું એમ?
હા, ભાઈબંધ હતા ને, હું બેસતા વાળાને આવું ને
તમારા ભાઈ બહેન હતા પાછા. હા
હા
એટલે ગુદું ગરમ કરાવતા આમ.
એમ
હા,
હા,
ના ના તો તો વપરે જ ગયા રમતું જ પાછા.
હોય જ તો તારા.
એના વાપરે છે પાછા.
હા તારે એના વપરે છે બધું ગરમ
હા
અને પાછા અફસોસ એ વાત નો રહ્યો કે પૂછ્યા વગર જતા રહી રહ્યા મને.
કરાતા એના.
હા, એ વાત સારી. તમે
ઓય એ વાત હાચી. આમ તો પૂછવા આવું છે તમારે
હા, ના ના, પૂછવા તો ચમ ચમ જવાય.
પણ વાઘઈ પૂછવા તો અત્યારે કોણ પૂછીને જાય છે?
હા,
એમને એમ તો જ છે બધા.
તારે
એ તો આશી વાત, પણ આ તો મારો ખાસ ભાઈબંધ હતા એમ પરખોબા.
એને વધારે વાપરી તેમાં.
હમ
આ તો જીવન છે, કોઈ કોઈ પૂછવા રહેવાનું નહીં, એમને એમ જતું રહેવાનું છે.
હા
હમ
રમતું ઊંઝા તને ટ્રેન લઈને જતા રહ્યા કો.
હા, ઈ તો તારે અત્યારે ચો નક્કી છે કોઈનું?
હવે તારે પછી હા, કોઈનું કોઈ નક્કી ના કહેવાય.
નક્કી તો હોતું જ નહીં યાર.
હા, તારા
હવે આ તો કોઈ નક્કી જ કેવડાતું નહીં જ્યારે ઊંઝા આવીને જતા રહે.
લો તાર હવે ગોમમાં જ આવવું પડશે પાછું સુધી.
હા,
ગમે મારે આપવું છે.
લો હળો તારે
મેં
લે હડો તા ગામમાં.
તાર તાર બધાને ભેગું થવું પડશે કે આજ તો
રમ રમ કર્યા નહીં કોઈ પાછા. રેડી.
લે હડો તા.
આજ તો મલા મલમત દાડો જવાનો છે.
હવ ચાલો.
લો હળો,
લે હડો.
હડો તાર.
તમારે જમણા જવાનું છે?
ગામમાં જ આવવું પડશે, બાકી છે તાર?
એટલે ગોમ.